જય બાબા ગરપાની સેવા સમિતિ હું એનો પ્રમુખ છું જીતુભાઈ લખતરિયા મારું નામ છે અત્યાર સુધીમાં મારી આ યાત્રા પચીસમી છે અત્યારે હું અહીંયા પંજાબ નેશનલ બેંકે સવારનો પાંચ વાગ્યાનો આવ્યો છું અત્યારે અહીંયા આવ્યો તો કે બાલતાલનું પૂર થઈ ગયું ત્રણ તારીખનું અને અમને અત્યારે ફરજિયાત ચાર તારીખ આપવામાં આવેલ છે હું ત્યાં તો મારી નજર આમે આપણે મેડિકલ સુપ્રિન્ટેન્ડનો ફોન આવેલ હતો અને મેડિકલ સુપ્રિન્ટેન્ડ આવીને વાત કરેલ એને આપણે પંજાબ નેશનલ બેંક નો ચાન્સ પેહલા આપે છે ને બાકીના હેરાન કરે છે નહીં કોઈ કોઈ જાતની વ્યવસ્થા જો તમે તમારી નજર સામે જોઈ શકો છો અત્યારે માણસો અમે પાંચ વાગ્યાના અહીંયા બેઠા છીએ એક મારું નામ સુજીત સતાણી છે હું એકવીસ વર્ષીય અમરનાથ યાત્રા કરું છું અત્યારે હું સાત સવારનો ચાર વાગ્યા સાડા ચાર વાગ્યાનો પંજાબ નેશનલ બેન્કે હું ઊભો તો રજિસ્ટ્રેશનની લાઇનમાં અને મારો વારો આવ્યો ત્યારે મને મારો પાંચમો જ નંબર હતો જ્યારે બેંક પાસે સાતનો કોટા છે મેં બાલતાલનું રજીસ્ટ્રેશન માંગ્યું ત્રણ તારીખનું તો મને ના પાડી દીધી અને મારી પાછળના જે ઊભા હતા એમને ત્રણ તારીખનું આપી દીધું એ લોકોએ રજીસ્ટ્રેશન અને મારી યારે મને એમ કીધું કે ચાર તારીખે હેરર આવે છે ચાર તારીખે પ્રોબ્લેમ પડે છે અને ચાર તારીખે તમને આપશું ત્રણ તારીખનું નહીં મળે ત્રણ તારીખનો ખોટા પેક છે એવી રીતનું મને કહી દીધું હેરર આવે છે જ્યારે એ સાવ જૂઠું હતું મારી પાછળ ના એને આપી દીધું ત્રણ તારીખનું રજીસ્ટ્રેશન મેં જોયું મારી પાછળ ના એનું નામ જયમભાઈ ઠાક હતું અને એમને આપ્યું છે ત્રણ તારીખનું રજીસ્ટ્રેશન બેંકે એટલે હું આનો તદ્દન વિરોધ કરું છું અને આની સ્પષ્ટ રીતનલ ઓફિસરને કહું છું આની આની તપાસ આ મેનેજરની ને એની સ્ટાફની કારણ કે આમાં કઈ ને કઈ અંદર ધંધાઈ છે કોઈ પણ જગ્યાએ લોકો સાથે ફોટો ડાઈજે આમાં નાઈન્સ આપી ડાઈજે રજીસ્ટ્રેશન માં ફોટો છે બેલગાવ નો તો પણ ના પાડે છે બેલગાવ નો ત્રણ તારીખ નો ફોટો બેક થઈ ગયો છે કોઈ વ્યવસ્થા જાત ની વ્યવસ્થા નદી નદી મંડપ ની વ્યવસ્થા નદી કોઈ છાયા ની વ્યવસ્થા નદી કોઈ પણ જાત ની સ્ટાફ દ્વારા કોઓપરેટિંગ વ્યવસ્થા સ્ટાફ અમુક નું એમ કહે છે કે અમે પોલીસ ને બોલાવી અને લાઈન આ કામ રોકાવી દેસુ અને તમને બધા ને લાઈન માં ઉભા રાખી દેસુ જયારે અમે તો યાત્રા ના પર્પઝ થી જાય છે અમારે તો દર્શન કરવાના છે અમે રવા કોઈ પિકનિક મનાવા કઈ કરવા જાય છે